એક મિનિટ. હા, તું તો પેલા શારદાબેનની દીકરી છે ને?
હા, હું તો શારદાબેનની દીકરી છું, પણ તું શારદાબેનનો જ દીકરો છે.
શું? હા, શું વાત કરે છે? એટલે તું કહેવા શું માંગે છે?
હા હા, વાત સાચી છે. અને મારા ઘરે જે આકાશ રહે છે ને, એ સુધીરભાઈ અને અરુણાબેનનો દીકરો છે. એમનો દીકરો તું નથી, તું શારદાબેનનો દીકરો છે.
અરે પણ મને તો અરુણાબેને, મતલબ કે મારા મમ્મીએ અને પપ્પાએ તો એમ જ કીધું છે કે હું એમનો દીકરો છું અને આકાશ શારદાબેનનો દીકરો છે.
ખોટું કીધું છે.
પણ એ લોકો મને ખોટું શું કામ કે?
લાલચ છે પૈસાની અને સારા દીકરાની લાલચ છે. તું સ્વસ્થ છે, તંદુરસ્ત છે, અને આકાશને માનસિક બીમારી છે. બસ આ જ લાલચ છે એમને પોતાના સગા દીકરાને અમારી પાસે મોકલી દીધો અને પારકા દીકરાને એમની પાસે રાખ્યો.
અચ્છા, તો એમ વાત છે એમ ને? સારું નિધિ, તું અત્યારે ઘરે જા. હું ઘરે જઈને અરુણાબેન અને સુધીરભાઈને પૂછું છું કે એમનો અસલી દીકરો છે કોણ, હું કે પછી આકાશ?
તું જે કરે પણ સમજી વિચારીને કરજે.
અને નિધિ, thank you કે તે મને આ વાત જણાવી. બાકી હું આ વાતથી તો સાવ અજાણ જ હતો.
શું કરું, કેવું તો નહોતું, મજબૂર હતી. પણ તું મારો સગો ભાઈ છે, તને જોઈને મારી લાગણીઓને હું કંટ્રોલ ના કરી શકી એટલે કહી દીધું.
સારું, તું ઘરે જા. મમ્મી, પપ્પા, બહાર આવો બંને.
કેમ રવિ, કેમ બૂમાબૂમ કરે છે?
હા બેટા, કેમ બૂમા બૂમ કરે છે? અરે બેસ, પેલા આપણે બેસીને વાત કરીએ ને.
મારે નથી બેસવું.
શું થયું છે? કેમ આવી રીતે વાત કરે છે?
તમે લોકો મને એક વાતનો જવાબ આપશો? તમે લોકો તો કહેતા હતા ને કે હું તમારો દીકરો છું.
હા તો તું અમારો દીકરો છે, આ વાતમાં કોઈ શંકાને સ્થાન નથી. આવું કેમ પૂછે છે? હજી કહું છું બેટા બેસ. તો તને કોણે આવો ચડાવ્યો છે જરાક?
મેં કીધું ને તમને કે મારે નથી બેસવું. અને તમે લોકો છે ને જુઠ્ઠું બોલો છો. હું કોઈ તમારો દીકરો નથી. તમારો દીકરો તો આકાશ હતો અને હું છે ને શારદાબેનનો દીકરો છું.
આ વાત ખોટી છે. બોલો ને પણ તમે.
હા બેટા, બેટા મારી વાત સાંભળ, તું અમારો દીકરો છે અને આકાશ છે ને એ શારદાબેન નો દીકરો છે. પણ આ વાત કાન તને કોણે ભેરા એ મને કહે.
મને કોઈ કાન નથી ભર્યા, પણ અત્યારે છે ને સાચી હકીકત શું છે ને એની મને જાણ થઈ ગઈ છે. એટલે તમારા જ મોઢે હું સચ્ચાઈ જાણવા માંગુ છું. બોલો કે આ વાત સાચી છે? બોલો. અને જો તમે લોકો જૂઠું બોલશો ને હું આ ઘર છોડીને નીકળી જઈશ.
ના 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 ના, હું કહું છું તને બેટા, એ વાત સાચી છે કે તું શારદાબેનનો દીકરો છે અને આકાશ મારો દીકરો છે. પણ આકાશ બીમાર હતો અને એની માનસિક અવસ્થા બરાબર નહોતી અને ચિંતામાં ને ચિંતામાં એ વધારે ને વધારે બીમાર પડતો ગયો. એટલે મેં અને સુધીરે નક્કી કર્યું કે તને અમારી પાસે રાખીએ અને આકાશને ત્યાં મોકલી દઈએ. બેટા, પણ તું હવે અમને છોડીને ક્યાંય નહીં જાય ને? મેં તને સાચું હતું એ બધું કહી દીધું છે.
સરસ. મતલબ કે તમે લોકોએ પોતાના સ્વાર્થ ખાતર એક દીકરાને એની માથી વિખૂટો કરી દીધો.
ના બેટા, એને પણ અમે અમારો દીકરો આપ્યો જ છે ને.
પણ એનો સગો દીકરો તો નથી ને. તમે તો તમારો સ્વાર્થ જ જોયો ને. અરે કેવી માં છો તમે? તમારા સગા દીકરાને એવી હાલતમાં તમે કોઈ બીજાને સોંપી દીધો. અરે શરમ આવી જોઈએ તમને લોકોને.
રવિ, જો બેટા જે થઈ ગયું એ ભૂલી જા ને શાંત થઈ જા, શાંત થઈ જા બેટા.
હા બેટા, તું બેસ તો ખરો.
ના, હું તમારા લોકો સાથે હવે આ ઘરમાં રહેવા નથી માંગતો. હું છે ને મારી મમ્મી અને મારી બેન પાસે જવા માંગુ છું.
નહીં રવિ, તું અમને લોકોને છોડીને ક્યાંય નહીં જાય બેટા.
બેટા રવિ, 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 તું મારી વાત સાંભળ
હું તને ક્યાંય નથી જવા દેવાની.
મૂકો.
બેટા. બેટા રવિ, તું મારી વાત સાંભળ દીકરા, તું અમારો દીકરો છે બેટા. તું અહીંયા, તું અમને છોડીને નહીં જા બેટા.
હું કોઈ તમારો દીકરો નથી. મૂકો મને.
અરે રવિ, વાત તો સાંભળ પણ બેટા.
મમ્મી, બેન, હા, હું ઘરે આવી ગયો.
ઘરે આવી ગયો એટલે?
મતલબ એ કે અત્યાર સુધી હું મારા સાચા ઘરે નહોતો, પણ હવે હું મારા સાચા ઘરે, એટલે કે મારી અસલી માં અને બહેન પાસે આવી ગયો છું.
બેટા રવિ, તું તું અમારી પાસે આવી ગયો?
હા મમ્મી, હું બધું જ છોડી અને તમારી પાસે આવી ગયો છું. અને મમ્મી, હું તમારાથી નારાજ પણ છું.
મારાથી નારાજ કેમ?
અરે નારાજ ના થાવ તો શું કરું? અરે હું તમારો સગો દીકરો હતો એ વાત તમે અત્યાર સુધી મને શું કામ ના કરી? શું કામ મને અંધારામાં રાખ્યો હે મમ્મી?
બેટા, હું તો કહેવા ઈચ્છતી હતી, પણ શેઠ શેઠાણીએ મારું મોઢું બંધ કરી દીધું હતું અને મને કહ્યું કે જો તારા દીકરાને સાચી વાત કહીશ ને તો એને જીવથી ગુમાવીશ. અને હું તને ગુમાવા નહોતી માંગતી બેટા, દૂર તો દૂર, તું મારા દીકરાને જોઈ તો શકતી હતી ને. હા, હું મારા દીકરાને જોઈને મનની શાંતિ મેળવતી હતી કે મારો દીકરો સહી સલામત છે. એટલા માટે બેટા, એટલા માટે તને સાચી વાતની હકીકત નહીં જણાવી.
આકાશ.
મારા ભાઈ મને મળવા આવ્યો છે ને?
ના ભાઈ, હું અહીંયા મારા મમ્મી અને મારી બેન પાસે હંમેશા માટે આવ્યો છું.
આ તું શું વાત કરે છે? આકાશ,
બેસ, પહેલા હું તને સાચી હકીકત જણાવું છું, બેસ. ભાઈ, શારદાબેનનો સગો દીકરો આકાશ નહીં પણ રવિ છે.
આ કેવી રીતે બની શકે? હા બેટા, હું તને કહું છું, વર્ષો પહેલા રવિના પપ્પાએ 5 લાખ રૂપિયાનું લેણું તારા પપ્પા પાસેથી કર્યું હતું અને એમણે એના બદલામાં મારા દીકરાને ગીરવે રાખ્યો હતો. અને આ મોટો થયો ને એટલે મેં પાછો માંગ્યો, પણ મને નહીં આપ્યો અને દર વખતે નવા બહાના બનાવ્યા. બેટા, તું એમનો દીકરો હોવા છતાં પણ મારી પાસે મોકલ્યો એનું કારણ તને ખબર છે? કારણ કે તું માનસિક રીતે સ્વસ્થ નથી, અસ્વસ્થ છે અને આ કમાઉ દીકરો હતો એટલા માટે બેટા એમને રવિને એમની પાસે રાખ્યો અને તને મારી પાસે મોકલી આપ્યો.
સમજી ગયો મમ્મી, હું બધું જ સમજી ગયો. મારા મમ્મી પપ્પાએ મારી સાથે આટલો મોટો દગો કર્યો.
નહીં આકાશ, રડ નહીં બેટા, હું છું ને, હું તારી જ મમ્મી છું અને તારી જ મમ્મી રહીશ બેટા.
નહીં, હું તમારા લોકો ઉપર હવે બોજ બનીને રહેવા નથી માંગતો. અરે આકાશ, આ કેવી વાત કરે છે?
હા રવિ,
સાચું કહી રહ્યો છું. તું હવે તારા ઘરે આવી ગયો છે ને, તો હું પણ હવે મારા ઘરે જતો રહું છું. ના ભાઈ, તારે તારે તારા ઘરે જવાની કોઈ જરૂર નથી. અરે આપણે બંને ભાઈઓ છે ને હવે અહીંયા જ રહીશું, આપણા મમ્મી પાસે. અરે
અરે આકાશ ભાઈ, રોકાઈ જા ને આકાશ.
અરે શું કામ? બસ, આ ઘર મારું નથી કે હું અહીંયા નહીં રોકાઈ શકું. અરે પણ આકાશ, આવી હાલતમાં ક્યાં જઈશ તું? અરે રોકાઈ જા ભાઈ મારા. આકાશ. મમ્મી, પપ્પા.
આકાશ, અરે બેટા,
આકાશ, આકાશ
આકાશ, શું થયું બેટા? આકાશ,
બેટા, બેટા, તું શું કામ આવ્યો?
આકાશ,
અરે અમે લોકો તને લેવા માટે આવતા જ હતા બેટા, શું થયું તને?
આકાશ,
મમ્મી, પપ્પા, તમે આવું શું કામ કર્યું મારી સાથે?
બોલ બેટા બોલ.
હું તમારો દીકરો નહોતો મમ્મી?
બેટા, આવું આવું નહીં બોલતો.
મેં તમારી કુકેથી જન્મ લીધો છે ને મમ્મી. તમે
આકાશ, આકાશ, તારી જાતે સંભાળ બેટા, બધું સરખું થઈ જશે.
શું થાય છે બેટા?
હવે ક્યાંય નથી જવાનું તારે.
હવે કઈ સરખું નહીં થાય મમ્મી. તમારા સગા દીકરાની સાથે.
આકાશ,
આકાશ,
આકાશ, આકાશ, આકાશ, મારી વાત સાંભળ.
સંભાળ તારી જાતને બેટા. આકાશ,
હવે ક્યાંય નહીં મોકલીએ અમે તને. આકાશ,
આકાશ, મારા દીકરા રોવાનું બંધ કર. આકાશ,
આકાશ,
આવું શું કામ કર્યું મમ્મી?
આકાશ, આકાશ, પણ આકાશ, મારી ભૂલ થઈ ગઈ બેટા, મને માફ કરી દે આકાશ.
મને જવાબ આપો ને.
આકાશ, તું તમે બેઠા છો તો દવાખાને ફોન કરો, હોસ્પિટલમાં ફોન કરો ને.
મારા દીકરા, ચાલો આપણે દવાખાને જઈએ.
પૈસા પૈસા જોઈતા હતા ને મમ્મી, કે હું સાજો નહોતો અને રવિ સાજો હતો, એટલે તમારી પાસે રાખ્યો અને મને સોંપી દીધો શારદાબેનને.
ના બેટા,
મમ્મી, શું કહું તમને? અરે અરે કેવા મા બાપ છો તમે લોકો કે જે સગા દીકરાને પૈસા માટે થઈને બીજાને આપી દીધો.
બેટા, માફ કરી દે બેટા, અમારી ભૂલ થઈ ગઈ બેટા. ચોરું કચોરું થાય તો માવતર માફ કરી દેશે ને બેટા.
બેટા આકાશ,
તું અમને માફ નહીં કરે? મને ને તારા પપ્પાને માફ કરી દે બેટા.
બેટા, બેટા આકાશ, તું ચિંતા નહીં કર, હું તને હોસ્પિટલ લઈ જાઉં.
મમ્મી, મને
ચાલ ચાલ મારો દીકરો.
પપ્પા, મને
તમે 108 ને ફોન કરો ને બોલાવો એમ્બ્યુલન્સ ને.
કોઈ ફાયદો નથી પપ્પા.
બોલ બેટા, બોલ.
હવે હું નહીં રહી શકું.
નહીં, આ તું શું બોલે છે બેટા?
મારો અંત સમય આવી ગયો છે મમ્મી.
નહીં નહીં બેટા, તને કઈ નહીં થાય, તને કઈ નહીં થાય બેટા.
મમ્મી, પપ્પા, એક ઈચ્છા રાખું છું તમારી પાસે.
હા બોલ ને બેટા.
હા, આ સમયમાં હું તમારો સારો દીકરો તો ના બની શક્યો, પણ આવતા જન્મમાં મને ભગવાન સારો કરીને મોકલે અને તમે લોકો જ મારા મા બાપ હોય.
નહીં બેટા.
આ મારી
આકાશ, આકાશ, આકાશ નહીં, આકાશ, આકાશ, આકાશ,
આકાશ, આકાશ, આકાશ બેટા, આકાશ, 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 આકાશ,
આકાશ, આકાશ, આંખ ખોલ બેટા. આકાશ.
મને માફ કરે છે બેટા, હું તને સમજી ન શક્યો, સમજી ન શક્યો બેટા.
હવે મારા જેવી અભાગણીમાં કોઈને ના આપે ભગવાન, કોઈને ના આપે. મેં મારા સગા દીકરાને, મેં મારા સગા દીકરાને બીજાને સોંપી દીધો, અને એ પણ એ હાલતમાં કે જ્યારે મારા દીકરાને મારી જરૂર હતી. ભગવાન મને ક્યારેય માફ નહીં કરે, ક્યારેય માફ નહીં કરે. આકાશ, આકાશ, અમે તો તને ન સમજી શક્યા, પણ જતા જતા તે બીજા ભવે મારી કુખે જન્મ લેવાનો વિચાર્યો. નહીં બેટા, નહીં. આ ખોલ ને બેટા, અમારી ગઢપણની લાકડી, તું અમારો આધાર હતો બેટા, અમે સમજી નથી શક્યા.
બેટા આકાશ, તારા બાપને તું માફ કરી દેજે. હું તારી સારી સારવાર તો ન કરાવી શક્યો, પણ મેં તને ઠુકરાવી દીધો. મારા જેવો અભાગ્ય બાપ આ દુનિયામાં કોઈ નહીં હોય બેટા, કોઈ નહીં હોય.
આકાશ તો આપણને માફ કરી દેશે, પણ ભગવાન આપણને ક્યારેય માફ નહીં કરે. આકાશ.